કઈ નહીં, એમ જ એ વયો ગયો.
કેમ
મેં કીધું ડાયરેક્ટ ગટરમાં આવે.
માંડ માંડ મિત્રો બ્રેક લાગી ગયો અહીંથી ઢાળમાં છે ને, પગમાં વાગ્યું છે, પગ થોડોક મવડાઈ ગયો છે, કેમ કે આ પગ છે ને અહીંથી મવડાઈ ગયો, થોડોક દુખે છે. જો આ કે અહીંયા છે ને રવિવારે બહુ એટલે બહુ ટ્રાફિક હોય અને ભીડ પણ બહુ હોય, એટલે આપણે પૂરેપૂરી છે સલકાઈ ગયેલો ડેમ છે જો. અને
પતંગ ચગાવવામાં કઈ બહુ મજા આવતી નથી, એટલે આપણે આવ્યા છીએ ઠેબી ડેમે. તો ડેમ બતાવી દો જરીક.
મિત્રો આ છે અમરેલીનો ઠેબી ડેમ. મને એમ હતું કે રવિવારે આપણે જોઈશું, પણ અત્યારે ટાઈમ હતો, કીધું રાઉન્ડ મારી લઈ. જો હજી પાણી ઘણું ભર્યું છે આમાં, અને ઓલા આપણે જો પાણીનું લેવલ બતાવ્યું છે, તમને દેખાતું હોય તો મને અહીંથી 125નું લેવલ દેખાય છે. હજી ઘણું પાણી છે. અને ચોમાસામાં સમજો ને અહીં સુધી પાણી હોય, જો આ પિલર રહ્યો ને અહીંયા સુધી પાણી હોય. અત્યારે બહુ ઓછું પાણી છે, બગલા બગલા છે ને માછલા બાછલા છે આમાં. અને આ એની ઓફિસ છે અહીંયા ડેમની. અને આ બાજુ તો પૂરેપૂરું અમરેલી અહીંથી દેખાય છે. જો એ મમ્મી દીકરો બે કેવા થાકીને. આ છે ડેમની સીડીઓ. તો અહીંથી એક રસ્તો અહીંયા છે, આ મંદિર તરફથી અવાય, અને બીજો રસ્તો પેલી સાઈડથી છે, તો આગળથી. આપણે દર વખતે ત્યાંથી જ આવીએ છીએ, પણ આ તો કીધું થાકી ન જઈને બહુ હાલવું ન પડે ને, એટલે અહીંથી આ સાઈડથી વહી આવવા. જવો છે ને, વાહ. જો મમ્મી દીકરો અમે બેસી ગયા. તો એક છું ક્યાં બેસી જાવ ક્યાં? હાલો તો લાવો લાવો, થોડી વાર આરામ કરી લઈ અને પછી ઘરે જઈએ, બરાબર ને?
હા,
મજા આવે છે ને?
મજા જ આવે ને, બહુ મસ્ત પવન આવે છે.
કાઢવું છે ભાઈ, કાઢ્યો તો એક બને. હાલો તો નો પપ્પાએ પકડ્યું છે ને કહેતો ઘાસ.
ઉડી જશે હો પણ. બસ
શું લઈ આવ્યા પપ્પા તારી માટે? ડાયનોસોર. હા. અને મિત્રો બેહવાની બહુ જ મજા આવે છે, ઠંડો પવન આવે છે, લાગે છે ઉનાળા જેવું, કેમ કે આખો દિવસ અગાસી હતા અને થોડી ગરમી થતી હતી, અત્યારે રાહત મળી છે આપણને. હાલો, એ શું કરે તું? તોફાની વયું જશે ઉડીને, ઉભો રે. હાલો કઈ બીજી જગ્યાએ બે હોય ગયા તો આવી આવ, પડી જાય ત્યાં, ત્યાં બેસવું છે. હા,
બગડે નીચે પડી જાય.
આપણે ક્યાં આવ્યા? ક્યાં આવ્યા આપણે? શું જોવા આવ્યા? એક શું પાણી જોવા. ક્યાં આવ્યા? છે ડેમની બીજી એન્ટ્રી. પહેલી એન્ટ્રી તમને બતાવી હતી અને આ છે બીજી એન્ટ્રી. અહીંથી પણ ડેમે જવાય છે. અમે વધારે પડતો તો આ અહીંથી જ હોય, અને અહીંથી જોઈએ ને વધારે પડતો કા. તો યક્ષુભાઈ ક્યાં જવું છે હવે? નવા ડેમે જવું ને? હા, તો હાલો યક્ષુભાઈ આટો મારી દઈ અને પછી નીકળી ઘરે, બરાબર ને?
હાલો. હા.
હા તો હાલો કન્ટિન્યુ આટો મારી લઈ અને પછી જાય. જો આ નવા ડેમની એન્ટ્રી. હાલો હાલો યક્ષુ બતાવી દઈએ. ચાલો ચાલો કેતો ચાલો, ધીમે ધીમે પગથિયા હાલો અને ચાલો. હા ચાલો ચાલો.
લા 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 લા. હા હે, એટલું બધું પાણી જો, કેટલું બધું પાણી છે. હા હે,
પપ્પા આપે આયા બેસી.
યા ઉતરી જા. તો મિત્રો એટલું પાણી છે, ત્યાંથી તમને ઓછું દેખાણું છે, અહીંથી જુઓ પૂરેપૂરી છે છલકાઈ ગયેલો ડેમ છે જો. અને આ એક શું પડી જાય છે, આ બાજુ ભાઈ આવો, બગલા ઉડે છે અને ઓલી બાજુ બતક બતક ને બધું છે.
એ પડી જાય નીચે.
અને અહીંથી આ માછલાવાળો રસ્તો હતો, આ પેલા જૂનો રસ્તો હતો એ બંધ કરીને હવે અહીંથી નવો રસ્તો ચાલુ જ. જો આ ટોટલી નવો રસ્તો છે. અને બીજું એ કે અહીંયા છે ને રવિવારે બહુ એટલે બહુ ટ્રાફિક હોય અને ભીડ પણ બહુ હોય, એટલે આપને આડો દિવસ મળી ગયો છે તો આપણે કીધું તમને આખો ઠેબી ડેમ બતાવી દઈએ પૂરેપૂરો. જુઓ હા, અને આ જુઓ અહીંયા પબ્લિક હોય છે, પણ અત્યારે બહુ ઓછું છે, કારણ કે રવિવાર નથી, રવિવાર હોય મોસ્ટ ઓફ. અને એ કેવું છે કે ચોમાસામાં હોય, અત્યારે ઠંડીના રાત્રે પબ્લિક બહુ મતલબમાં રવિવાર ન હોય. જુઓ અહીં મજા આવે કે નહીં?
મજા જ આવે ને.
ત્યાં હું સચવા ચડાવી લીધા
કઈ નહીં, એમ જ એ વયો ગયો.
એ લ્યો.
હવે લઈ જાઓ.
હા હા, હાલો લઈ આવજો, લઈ આવજો. હાલો ભાઈ, અક્ષીભાઈ નો ઓલું શું કેવું ડાયનોસર ઉયો ગયો છે અને આપણે જઈએ છીએ.
જાઓ જલ્દી.
હાલો હાલો, જલ્દી જલ્દી લઈ આવી. હાલો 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 હાલો, જો જાય, જો પકડો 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 પકડો. શું કે?
એ આ તાર હડેલ ફુગા હાટું જો.
તો મિત્રો ફાઇનલી ફૂકો મળી ગયો, થોડું ઘણું ઘણું.
ઉભો રે.
જો હવે બાંધીને રાખજો, હવે ન ઉડી જાય. એકસો મારે આ ફુગા ભાઈ હાથ રહી દીધો, અહીંથી દોડો ગોથું મરાઈ જાત પણ રહી ગયો. એકસો મજા આવી ને? સાચું કે છે, પપ્પાને ક્યાં વાગ્યું? પપ્પાને ક્યાં વાગ્યું?
આયા પપ્પા.
ક્યાં?
પપ્પા તાતા.
હે તો ભાઈ પગમાં વાગ્યું છે, પગ થોડોક મરડાઈ ગયો છે, કેમ કે આ છે ને આ ઢાળ હળવું હળવું ઉતરવા ગયો ને ફૂલ ઢોળાઈ ગયું, ઢોળાઈ હું ઢોળાઈ ગયું, એટલે ભાઈ તમારો ભાઈ મોહન ઢોળાઈ ગયો. ઓકે ચાલો, કાંઈ વાંધો નહીં. તમે પાણી જુઓ, જો જેમ જેમ આગળ આવીને એમ પાણી જુઓ છે ને, મસ્ત મસ્ત. જો આવું
ઓલો કૂતરો હૂતો હતો ને ભાગી ગયો.
હું કે
કૂતરો હૂતો હતો ને ડાયનાસોર ને જોઈને ભાગી ગયો.
આ ડાયનાસોરને જોઈને કૂતરો ભાગી ગયો, એને કાંઈક આવ્યું હતો કાંઈ એકશો
બીક લાગી.
પણ માંડ માંડ મિત્રો બ્રેક લાગી ગયો અહીંથી ઢાળમાં છે ને, એક નંબર બ્રેક લાગી ને તમારો ભાઈ મોહન સીધો જો પેલું દેખાય છે ને સીધો ગટરમાં હોત અને તમને બધાને કોમેડી થઈ જાત અને મજા આવત. આમ તો આપણું નામ તો બધે પાડ્યું છે મોહન કોમેડી. ચાલો કાંઈ વાંધો નહીં. હાલો હાલ અક્ષુભાઈ અહીં બેસવાનું છે. ક્યાં જો મમ્મી ક્યાં બેસી ગયા? જો કેમ તને શું લાગ્યું ગયો એમ?
મેં કીધું ગટરમાં આવે.
પણ બ્રેક જ ન લાગી, થોડો ગયો ને એમાં.
ધૂળ છે ને એટલે.
હા, ઘણું રોકવાનો પ્રયત્ન કર્યો પોતાના, પણ ન રોક્યો, એટલે સીધે સીધો વહી ગયો, પણ છેલ્લે રહી ગયો. અને જો આ પગ છે ને અહીંથી મવડાઈ ગયો, થોડોક દુખે છે જો આ.
આ બેસી જા.
પણ કાંઈ વાંધો નહીં, હાલ છે તમારા માટે બધું હાલ છે. હાલો જોઈ લઈએ કેટલું વાગી છે.
આ બાબા કાઢો.
કાઢવું છે?
પપ્પા પકડો.
ઉડી જશે પાછું.
નહીં ઉડે, ઉપર પપ્પા કાઢી દે હો.